પોરબંદર પોલીસ દ્વારા વ્યાજખોરો સામે લોકદરબારનું આયોજન કરાયું હતું, જેમાં લોકોને બેંક લોન અંગેની પણ માહિતી આપવામાં આવી હતી અને 10 લોકોને 19 લાખના બેંક લોન મંજૂરી પત્ર એનાયત કરાયા હતા. પોરબંદર જિલ્લામાં વ્યાજખોરો વિરુદ્ધમાં કડક પગલાં લેવા આદેશ અન્વયે પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાની આગેવાની હેઠળ પોલીસ હેડક્વાર્ટર ડીટીસી હોલ ખાતે વ્યાજખોરીના દૂષણ વિરોધી ઝુંબેશ અન્વયે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારના નિયત કરેલા નાણાં ધીરધાર કરનાર અધિનિયમ હેઠળ રજીસ્ટ્રેશન કર્યા કરાવ્યા વગર વ્યાજે નાણાં આપનારા, નિયત કરેલા ધારાધોરણ કરતાં ઊંચા વ્યાજ દરે રૂપિયા આપતા શખ્સો, વ્યાજે આપેલા રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા શખ્સો, વ્યાજે આપેલા રૂપિયાના બદલામાં જંગમ કે સ્થાવર મિલકત પચાવી પાડનાર કે આવા પ્રયત્નો કરનાર શખ્સો તેમજ તે સિવાયની અન્ય કોઈપણ જાતની વ્યાજખોરીની ગેરકાયદે થતી પ્રવૃત્તિ કરનાર શખ્સો દ્વારા નાગરિકોને કોઈપણ જાતના રંજાડ કે ફરિયાદ બાબતે કોઈનો પણ ડર રાખ્યા વગર ફરિયાદ કરવા જાહેરમાં આહવાન કરવામાં આવ્યું હતું તથા પોલીસ દ્વારા છેલ્લા 2 વર્ષમાં આવી વ્યાજખોરી કરતા શખ્સો વિરુદ્ધ 13 ફરિયાદો દાખલ કરી આરોપીઓ વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ઉપરાંત જિલ્લાના ક્રાઇમ રેટમાં ઘટાડો નોંધાયા હોવાનું પણ એસપીએ જણાવ્યું હતું. લોક દરબારમાં એસબીઆઈના ચીફ મેનેજર સુમિત કુમાર ચાચન તથા લોન ઓફિસર ચંદનકુમાર પાલે હાજર રહી સરકાર માન્ય સંસ્થાઓમાંથી લોન લેવા અંગેના ફાયદાઓ અંગે તથા લોનના અલગ અલગ પ્રકારો બાબતે તથા લોન પરના વ્યાજ દરો બાબતે તથા લોન લીધા બાદ લોન પરત ભરપાઈ નહીં કરી શકનાર પાસેથી લોનની રકમ વસૂલ કરવા અંગેના નિયમો બાબતે વિસ્તારથી ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું. લોક દરબારમાં જરૂરિયાતમંદ 10 લોકોને 19 લાખના રૂપિયાની બેંક લોનની મંજૂરી પત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં ક્રાઇમ રેટમાં થયેલા ઘટાડાના આંકડા પણ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં જણાવાયું હતું કે વર્ષ 2023માં અગાઉના વર્ષ કરતાં હત્યાના ગુના 70%નો ઘટાડો અને વર્ષ 2024માં 57%નો ઘટાડો નોંધાયો છે. હત્યાની કોશિશના ગુનામાં વર્ષ 2024માં 17% ઘટાડો, મારામારીના ગુનામાં 69%નો ઘટાડો, ચોરીના ગુનામાં 59%નો ઘટાડો નોંધાયો છે તેમ જણાવી જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ ક્રાઇમના દરેક આંકડાની અગાઉના વર્ષોની સરખામણી અને અત્યારની વિગતો જાહેર કરી પોલીસ હરહંમેશ પ્રજાની મિત્ર છે તેમ જણાવી નિર્ભયતાથી પોલીસનો સાથ સહકાર લેવા અપીલ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જે જિલ્લા કક્ષાનો એક લોક દરબારનું આયોજન કરેલું હતું. આ લોક દરબારનો હેતુ છે એ વ્યાજખોરો વિરુદ્ધમાં ફરિયાદો દાખલ કરવાનો અને લોકોને બેંક મારફત લોન મળી રહે એ માટેના લોન મેળાના ડિસ્બર્સમેન્ટ માટેનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી અરજદારો અને લાભાર્થીઓ આવેલા હતા.
પોરબંદર જિલ્લાની વાત કરીએ તો રાજ્ય સરકાર, ગૃહ વિભાગ અને આપણા કેન્દ્રીય મંત્રીશ્રી દ્વારા જિલ્લાની અંદર કોઈપણ ગુનેગાર હોય એની સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવા બાબતની જે સૂચનાઓ મળેલી છે, એના ભાગરૂપે આજે અમે આ લોક દરબારનું આયોજન કરેલું હતું. લોક દરબારના માધ્યમથી લોકોને અમે અપીલ કરીએ છીએ કે જિલ્લામાં આપને કોઈપણ વ્યાજખોર સામે કોઈપણ જાતની ફરિયાદ હોય, તમારી પાસેથી ઊંચા વ્યાજે કોઈપણ વ્યક્તિ પૈસા પડાવતા હોય, આપની જમીન મિલકત પડાવી લીધી હોય, ધાક ધમકી આપતા હોય, દબાવતા હોય, તો આવા કોઈપણ ચમરબંધી સામેની ફરિયાદ હોય તો પોલીસ વિભાગ છે તાત્કાલિક ગુનો દાખલ કરી અને એની સામે કાર્યવાહી કરશે. આ ઉપરાંત પણ જિલ્લાની અંદર જે કોઈ પણ ગુંડા આવારા તત્વો દ્વારા જે કોઈ રંજાડ કરવામાં આવતી હોય તો અમે આપના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે તમારે કોઈ પણ ચમરબંધી સામે કોઈ બીવાની જરૂર નથી. તમે પોલીસનો સંપર્ક કરો, પોલીસ કોઈ પણ ચમરબંધી હશે એની સામે તાત્કાલિક ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરશે. અમે ગઈકાલે જ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પણ એક વ્યાજખોરી વિરુદ્ધની આવી ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં આ જે ફરિયાદી છે એની પાસેથી 75 લાખ રૂપિયાની જે લોન હતી એની સામે 4 કરોડ જેટલી માતબર રકમ પડાવી લીધા પછી પણ એની મિલકત છે એ દબાવી દેવામાં આવેલી હતી, પડાવી લેવામાં આવેલી છે. તો આ ફરિયાદીની ફરિયાદ તાત્કાલિક ગઈકાલે દાખલ કરી અને અમે ગુનો દાખલ કરેલો છે અને આજે એ પૈકીના એક આરોપીની કમલાબાગ પોલીસે એરેસ્ટ પણ કરેલી છે. તો ફરી વખત અમે આજે આપ સૌના માધ્યમથી અને આજના લોક દરબારના માધ્યમથી પણ જિલ્લાના તમામ લોકોને અપીલ કરીએ છીએ કે તમારી પાસેથી આ રીતના કોઈ પણ વ્યક્તિ જો ઊંચા વ્યાજે જો રકમ પડાવતા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. પોલીસ તમારી ફરિયાદ તાત્કાલિક દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરશે.